હવે બીજી માનસિક બદલાવ શું આવે છે, કોઈ કહેશે? તમે છોકરા, નાની છોકરી હતા કે નાનો છોકરો હતા ત્યારે ને અત્યારે પોતાના દેખાવ પ્રત્યે સભાનતા. છોકરીઓ તમે જોજો, છોકરીઓ ઘેર જઈને વિચારજો, હું તો મન તો ખબર જ અરીસામાં જોયા કરે કે હા હા આપણે શ્રીદેવી જેવા લાગીએ છીએ કે જાહ્નવી કપૂર જેવા. They try to impress the opposite sex person. અને આ ડેન્જરસ છે. તમે પછી એક એવા સ્ટેજ ઉપર આવી જાઓ છો કે ત્યારે તમને એ જ સૂજ્યા કરે છે, વાંચવાનું બાજુએ રહી જાય, બ્યુટી પાર્લરમાં જશે ને અરીસો એક એક મિનિટે જોશે. છોકરાઓ પાછા અમુક શાહરૂખનો વેમ ઘાસે, અમુક વળી કોઈક બીજાનું કરશે, અને પોતાના દેખાવ પ્રત્યે એટલી સભાનતા કે કોઈ જરૂર નથી. સામેના પાત્રને વિજાતીય પાત્ર પોતાના ગ્રુપમાં જ રહેવા ટ્રાય કરે. તમે યાદ કરો, નાના હતા તો મમ્મી પપ્પા કે ચાલ મામાને ઘેર, તો કે હા ચલો મામાન. હવે મોટા થયા ને કે તો કે જા મમ્મી, હું તો મારા ગ્રુપમાં સૈયારા જોવા જવાની છું. પોતાના ગ્રુપમાં રહેવા કોશિશ કરે છે અને પોતાના દેખાવ પ્રત્યે સભાનતા કેળવે છે. ઓછું કરવા શું કરવું? પહેલો, તામસી ખોરાક ઓછો કરો. યુવકો માટે તામસી ખોરાક કયો છે? મટન, ચિકન, ઈંડા અને દારૂ. બને ત્યાં સુધી જો તમારામાં વધારે આવેગ પેદા થતા હોય તો બંધ કરી દો. બીજું છે, તમે એકાંત ટાળો. હોસ્ટેલની રૂમમાં એકલા પડી જાય એટલે બીજા બધા વિચારો બંધ થઈ જાય. ગ્રુપમાં રહો, રમતોમાં ધ્યાન આપો, તમારા ફ્રેન્ડ જોડે જ રહ્યા કરો, એકાંત ટાળો. અને બીજું, યુવકોમાં ખાસ કહી રહ્યો છું, ફોન જોવાની ટેવ બંધ કરી દો. આજની તારીખમાં ઇન્ડિયામાં એની ઉપર બાન છે, પણ હું હમણાં જ બે મહિના પહેલાં અમેરિકામાં હતો. અમેરિકાની દરેકે દરેક યુવક યુથ ચેનલમાં it is freely available, એટલે ત્યાંથી લોકો ગમે તે રીતે પણ પાસ ઓન કરે છે. પ્લીઝ, ફોન જોવાથી તમારો જાતીય આવેગ એકદમ વધી જશે અને તમારે ના છૂટકે પછી જો ફિમેલ સેક્સ વર્કરમાં ગયા તો કાયમ માટે તમારે નુકસાન છે.